રાજકોટ જેતપુર સિક્સ લેનની કામગીરી માટે નાગરિકો માટે માથાનો દુખાવો બની છે. છેલ્લા અઢી વર્ષથી નાગરિકો સિક્સ લેનની કામગીરીથી પરેશાન થઈ રહ્યા છે. વારંવાર ટ્રાફિક જામ થાય છે. પૂર્ણ આ કામગીરી પૂર્ણ થતા હજી દોઢ વર્ષનો સમય લાગશે. દૈનિક એક લાખથી વધુ લોકો ટ્રાફિક જામથી પરેશાન થાય છે. અત્યાર સુધીમાં રાજકોટ જેતપુર વચ્ચે ચાર બ્રિજ ખુલ્લા મુકાયા. અનેક વખત વિરોધ પ્રદર્શન છતાં કામગીરી ધીમે ચાલે છે. શાપર, વેરાવળ, ગોંડલ, રીબડા, ભુણાવાના લોકો પરેશાન. પીપળિયા, બિલિયાળા, વીરપુર, જેતપુર સહિતના ગામના લોકો પરેશાન થઈ ગયા છે આ કામગીરીથી. દિવાળીના તહેવારોમાં પણ વારંવાર ટ્રાફિક જામ થાય છે.
રાજકોટથી જેતપુર વચ્ચે છેલ્લા બે વર્ષથી સિક્સ લેનનું કામ ચાલુ છે અને હજી પણ આગામી દોઢ વર્ષ સુધી કામ પૂર્ણ ન થાય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટથી જેતપુર સુધી વારંવાર ટ્રાફિક જામ થઈ જાય છે. લોકોને કલાકો સુધી જે ટ્રાફિકમાં ફસાઈ જવું પડે છે. ખાસ કરીને જ્યારે પણ તહેવારો હોય, તહેવારોની અંદર પણ કલાકો સુધી વાહન ચાલકોને ફસાઈ જવું પડે છે. અત્યારે દ્રશ્યો બતાવશું. અત્યાર સુધીની અંદર ચાર જેટલા બ્રિજ જે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે ટ્રાફિક સાસણગીર તરફ, સોમનાથ તરફ, પોરબંદર તરફ અત્યારે જઈ રહ્યો છે. વારંવાર જે ટ્રાફિક જામના કારણે લોકો ફસાઈ જતા હોય છે.